જય શ્રી સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં ને? તમારું મારા ચેનલ મિસ્ટર જેડી ગુજુમાં હાર્દિક સ્વાગત છે. આજે જે કાંઈ વાત કરવા જઈ રહ્યો છું તે ખાસ છે, તો આ વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી. શું તમારા બેંકના ખાતામાંથી તમારી જાણ બહાર રૂપિયા ઉપડી ગયા? શું તમને કોઈનો કોલ આવ્યો અને તમે ઓટીપી આપ્યો અને તમારા બેંકમાંથી રૂપિયા થઈ ગયા ખાલી? તો થઈ જાઓ સાવધાન, તમે સાયબર ફ્રોડનો શિકાર બન્યા છો. તો Cyber Fraud એટલે શું? Cyber Fraud એટલે કે ડિજિટલ ઠગાઈ, જે તમને કોલ દ્વારા, મેસેજ દ્વારા, ઈમેલ દ્વારા, કોઈ પણ ઇન્ટરનેટના માધ્યમથી થતી ઠગાઈ. જેમ કે તમને એક બે ઉદાહરણ આપીશ. જેમ કે તમને કોઈનો કોલ આવે અને બેંકમાંથી બોલું છું એવી રીતે વાત કરે અને તમને કહેશે તમારું બેંક ખાતું અથવા તમારું કાર્ડ કોઈ પણ રીતે બંધ થઈ શકે છે, જો તમને ચાલુ રાખવો હોય તો કેવાયસી કરો. કેવાયસી માટે તમને એક સામાન્ય ઓટીપી આપવાનો રહેશે. તમને એમ થશે મારું બેંક કે કાર્ડ બંધ થઈ જશે તો કેમ થશે, તો તમે એ જલ્દબાજીમાં તમે એને ઓટીપી આપી દો છો અને સામેવાળો ઠગ હોય છે તે તમારા ખાતામાંથી રૂપિયા કાઢી લે છે. તો આવા કોઈ કોલ આવે તો તમને બેંકમાં જઈને રૂબરૂ તપાસ કરવી કે અને કેવાયસી કરવાની હોય તો બેંકમાં રૂબરૂ કરવી, કોલ ઉપર ઓટીપી આપીને તો ક્યારે ન કરવી. અને બીજું ઉદાહરણની વાત કરીએ તો જેમ કે તમને કોઈ કોલ આવશે કે તમે લોટરી જીત્યા છો, તેમના નાની મોટી રકમ કહેશે નહીં પણ મોટી મોટી રકમ કહેશે, જેમ કે પચાસ લાખ, એક કરોડ. જો તમે લાલચમાં હશો તો તમે એ કોલમાં ફસાઈ શકો છો અને પછી તમને કહેશે પાંચ હજાર, બે હજાર, ત્રણ હજાર એવા નાના નાના ચાર પાંચ ઇન્સ્ટોલમેન્ટ કરાવીને એના ખાતામાં જમા કરાવશે. અને જ્યારે એનો ટાર્ગેટ પૂરો થઈ જશે કે એમ લાગશે કે સામેવાળા વ્યક્તિને હવે શક જવા માંડ્યો છે, એટલે એનો કોલ બંધ કરી દેશે અને સામે તમે પછી કોલ કરશો તો તમારા નંબર પણ બ્લોક કરી દેશે અને તમારા જે રૂપિયા ડિપોઝિટ કર્યા હશો તમે તે પાછા પણ નહીં મળે. હવે આનાથી બચવા શું કરવું? તો આનાથી બચવા માટે ભારત સરકારે એક Cyber Crime નામની ટીમ બનાવેલી છે અને Cyber Fraud Helpline માટે એક નંબર જાહેર કરેલો છે, જે છે એક નવ ત્રણ શૂન્ય one nine three zero. આ નંબર તમારા ફોનમાં ખાસ કરીને સેવ કરી રાખજો. કદાચ તમારી સાથે એવી ઠગાઈ ન થાય પણ તમારી આજુબાજુ કોઈ વ્યક્તિ સાથે ઠગાઈ થાય તો આ કોલ આ નંબર કામ લાગશે. અને આ નંબર ઉપર કોલ કરીને તમારું પૂરું નામ આપવું, તમારા નંબર આપવા અને તમારી સાથે શું ઘટના બની, જેમ કે કેવી રીતે છેતરપિંડી થઈ, તે એકદમ વ્યવસ્થિત રીતે જેમ બને તેમ જલ્દી જાણ કરવાની. જો જલ્દી જાણ કરશો તો તે ઠગ પકડાઈ પણ શકે છે અને તમારા રૂપિયા પણ પાછા મળી શકે છે. કેમ કે સામે જે ઠગ હોય છે તે તમારા એના પોતાના નંબર અને બધું જલ્દી જલ્દી ચેન્જ કરતા હોય છે, તેથી જાણ જલ્દી કરવી. હવે બાબત ધ્યાન રાખવાની બાબતો આપણે વાત કરીએ તો જેમ કે આવા કોઈ અજાણ્યા કોલ આવે, જેમ શંકાસ્પદ લાગે, જેમ કે બેંકમાંથી બોલતા હોય, ઇનામના હોય, તો તેમને એવા કોલ ઉપર ધ્યાન ન દેવું. અને કેવા મેસેજ આવતા હોય કે તમને દસ જીબી ફ્રી મળે છે, તમે આ આ કંપનીને આટલા વર્ષ પૂરા થયા, એવી કોઈ લિંક આવે તો એવી લિંક પણ ક્યારે પણ ખોલતા પહેલાં હજાર ફેરા વિચાર કરો. આવી ઘટનાઓ ઘણી બધી બનતી હોય છે, તો અમે નવા નવા વિડીયો લાવતા રહીશું. ને આ જે Cyber Fraud છે એ ઇન્ડિયા પૂરતું નથી, આખા વિશ્વમાં થતું હોય છે. તો આ વિડીયો તમારા મિત્રો, તમારા પરિવારજનો દેશ વિદેશમાં રહેતા હોય એને શેર કરજો, જેથી બધાને જાણ થાય. અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. ધન્યવાદ.